Good evening. Praise the Lord. Hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. ફરી એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ નવા માસમાં પ્રથમ સાંજે તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આપણને આ સુંદર તક આપી છે. હાલેલુયા. પૂરા વિશ્વાસ સાથે પ્રભુની આગળ નમી જઈએ, શંકા રાખ્યા વગર પ્રભુની આગળ નમી જઈએ અને વિશ્વાસ એ રાખીએ, મારા અને તમારા અને તમારા અને મારા પ્રભુને સગળું શક્ય છે. Praise the Lord. Hallelujah. ખરેખર વાલા મિત્ર, બહુ સુંદર વચન આપણા ઈશ્વરે આ માસમાં આપણને આપ્યું છે. શું યહોવાને કંઈ અશક્ય છે? જે ઈશ્વરનું આપણે ભજન કરીએ છીએ, જે ઈશ્વરની આપણે ઉપાસના કર્યા છે, જે ઈશ્વરની આપણે ઉપાસના કરીએ છીએ, એ ઈશ્વર આપણે માટે કંઈ પણ કરી શકે એવા પ્રભુ છે. આપણી કલ્પનાઓ કરતા, આપણી વિચાર શક્તિ કરતા પણ વધારે તેઓ આપણા માટે કરી શકે એવા ઈશ્વર છે. પણ આપણે એ ઈશ્વરના ધોરણ પ્રમાણે જીવવાનું છે. તેમની પવિત્રતાના ધોરણ પ્રમાણે આપણે આપણા જીવનોને શુદ્ધ અને પવિત્ર બનાવવાના છે. મૂસાને તો કહે છે નહીં, પર્વતની આસપાસ પણ કોઈ ના આવે, જાનવર પણ નહીં, નહીં તો ઈશ્વરની પવિત્રતાના લીધે મરી જશે. બહુ પવિત્ર ઈશ્વર છે આપણા. હાલેલુયા.
તેમણે તેમનો વાલો દીકરો આપણને આપ્યો છે, જેમના લોહીમાં તમે અને હું ખરદાયેલા છે, જેમણે પવિત્ર આત્મા પિતાને આપણે માટે મોકલી આપ્યા છે. આપણે પિતા, પુત્ર અને પવિત્ર આત્મામાં માનનારા, ટ્રિનિટી ગોડમાં બિલીવ કરનારા આપણે તેમના બાળકો છે. અને માટે આપણા ઈશ્વરને શોભે એ પ્રમાણે આપણા જીવનો પણ આપણે બનાવીએ. Praise the Lord, hallelujah. અને જો તેમના ધોરણ પ્રમાણે જીવીએ છીએ, તેમની આજ્ઞાઓ પાળીએ છીએ, બલકે એક લાઈનમાં કહું તો યોહાન પંદર અને સત્તર પ્રમાણે, જો તમે મારામાં રહો અને મારા વચન તમારામાં રહે તો જે કંઈ તમે ચાહો તે માંગો એટલે તે તમને મળશે. Praise the Lord, hallelujah. સાચે જ વાલા મિત્રો, He is our awesome Lord. જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમની પછી કોઈ ઈશ્વર નથી, જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી. એ પહેલેથી જ છે ને હંમેશાને માટે છે. એવા ઈશ્વરનું ભજન કરનારા આપણે તેમના બાળકો છે. અને માટે બીએ નહીં, ગભરાઈએ નહીં, દુખી ના થઈએ, નિરાશ ના થઈએ, હતાશ ના થઈએ. He is the Lord. Hallelujah. Praise the Lord. તેઓ ઈશ્વર છે. કેવા ઈશ્વર? આપણી પાસે આમાસનું વચન છે એ પ્રમાણે શું યહોવાને કંઈ અશક્ય છે? હાલેલુયા. એવા ઈશ્વરના આપણે બાળકો છે, એમની પાછળ ચાલી રહ્યા છે, તો બીએ નહીં, ગભરાઈએ નહીં. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં, દુખી ના થઈએ, હતાશ ના થઈએ, નિરાશ ના થઈએ, પણ પ્રભુએ આપેલા આજથી શરૂ થતા નવા માસમાં આનંદ સાથે આપણો વધસ્તંભ ઉચકીને તેમની પાછળ ચાલીએ. Hallelujah. Praise the Lord. અને ખરેખર વાલા મિત્રો, જો તેમની ઈચ્છા જાણી લઈશું, તેમના માર્ગોને શોધી લઈશું, કોઈ તકલીફ નહીં પડે. ઘણીવાર આપણા પોતાના નિર્ણયોના કારણે આપણે દુઃખી થઈએ છીએ, હતાશ થઈએ છીએ. આપણે લીધેલા માર્ગોના કારણે આપણે દુઃખી થઈએ છીએ, હતાશ થઈએ છીએ. પણ આપણે આપણા ઈશ્વરની ઈચ્છા જાણીએ અને આગળ વધીએ. દાઉદ વિશે આપણને વાંચવા મળે છે નહીં, ઘડીએ ઘડીએ મળે છે ઈશ્વરની સલાહ લેવી. ચોક્કસ જ્યાં સુધી સાઉલ ના પસંદ ન થતો ત્યાં સુધી બધું સારું ચાલતું હતું, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે તે કરતા હતો. હાલેલુયા. દાઉદ પણ જાણે બધું જ પ્રભુને પૂછીને એટલે તેના નિર્ણયો કરતો હતો, ચાહે લડાઈ હોય કે શત્રુની પાછળ પડવાનું હોય. Hallelujah, praise the lord. આ સમયમાં કદાચ આપણને વિચાર આવે કઈ રીતે આપણે દેવની સલાહ માંગીએ નહીં, પણ વાલા મિત્ર, પ્રભુ એમના વચનો દ્વારા આપણી સાથે વાત કરે છે. ઘણીવાર એવી ઇમ્પોસિબલ થિંગ્સ પ્રભુ આપણા જીવનમાં કરે છે, કરીને દેખાડે છે કે જેનાથી આપણો વિશ્વાસ મજબૂત થાય કે હા, ઈશ્વર છે. બે દિવસ પહેલાની જ વાત હતી, હું એક બાબતને માટે વિચારતો હતો અને પ્રભુ એનો ઉત્તર આપ્યો. હાલેલુયા. પ્રભુ જવાબ આપે છે, પ્રભુ વચનો દ્વારા બોલે છે, આપણી મૂંઝવણો દૂર કરે છે. હા, માધ્યમો ઘણા છે. આજના સમયમાં પ્રભુ એમના સેવક સેવિકાઓ દ્વારા, વચનો દ્વારા, ગીતો, સ્તોત્રો દ્વારા અને જુદી જુદી રીતે પ્રભુ આપણી સાથે તેમની ઈચ્છા પ્રમાણે વાત કરે છે. પણ આપણે ઈશ્વરની પાસે રહેવાનું છે, આપણે દેવની નજદીક જ રહેવાનું છે, દેવની સ્તુતિ કરવાની છે, આરાધના કરવાની છે. હાલેલુયા. અને ત્યારે શક્ય બને છે. એક વાતાવરણ આપણે રાખવું બહુ જ જરૂરી છે. જો એ વાતાવરણ નથી ને વાલા મિત્રો, તો કશું નથી.
એક શુદ્ધ પવિત્ર વાતાવરણ પ્રભુથી પ્રભુની સંગતિનું, પ્રભુ સાથે જોડાઈને તેમનું ભજન, કીર્તન, આરાધના, એ બધું જ આપણા ઘરોને શુદ્ધ કરે છે, પવિત્ર કરે છે, આપણા વાતાવરણને શુદ્ધ કરે છે. હાલેલુયા. અને જો આપણે એવી રીતના પ્રભુ સાથે જોડેલા રહીએ છીએ તો પ્રભુ આ સમય દરમિયાન પણ કોઈક માધ્યમથી આપણી સાથે વાત કરે છે. Hallelujah, praise the lord. બસ વિશ્વાસ સાથે આ માસમાં આગળ વધીએ, આજની સાધમાં આગળ વધીએ અને ચોક્કસ આ માસના એકે એક દિવસ પ્રભુ આપણે માટે આશીર્વાદનો કારણ બનાવી દેશે. એકે એક દિવસને આશીર્વાદનું કારણ બનાવશે. Praise the Lord, hallelujah. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આખા દિવસના અંતે ફરીવાર તમારી હજુરીમાં નમવાને માટે આ તક પૂરી પાડી છે. હા પ્રભુ, આ સુંદર તકને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, દિવસ દરમિયાન જે ભૂલો, જે પાપ, ગુનાહ જાણે અજાણે વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદ્રશ્ય, જાહેર કે ગુપ્તમાં થયા, પ્રભુ એને ક્ષમા કરો. પ્રભુ અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો પ્રભુ. એટલા માટે પ્રભુ કે અમારા આગળના આશીર્વાદો પ્રભુ અમારી ભૂલોના કારણે રોકાય નહીં. અને પ્રભુ અમે એ માર્ગ પર ન જઈએ, વારે ઘડીએ એકની એક ભૂલ ના કરીએ, એકના એક પાપ ના કરીએ, પણ પ્રભુ અમે શુદ્ધ રહીએ, શુદ્ધ થઈએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રભુ સાંજના સમયમાં તમારી સમક્ષ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે તમારા વાલા બાળકો તમને મળવાને માટે આવ્યા છે તેઓના પર તમારી અસીમ કૃપા રાખો. જેમ ગયા માસમાં તમારી મોટી દયા અને કૃપા હતી, એમ આ માસમાં પ્રભુ તમારી મોટી દયા અને કૃપા નિરંતર તમારા બાળકો પર વહેતી રહે એવું તમે થવા દો.
જેઓ રોજ પ્રાર્થનામાં ભાગ લે છે, રોજ તમને મળવા આવે છે, રોજ સવારે અને સાંજે તમારી સમક્ષ નમવાનું પસંદ કરે છે પ્રભુ, એ સર્વ લોકો માટે પ્રાર્થના કરીએ છીએ, મધ્યસ્થતા કરીએ છીએ પ્રભુ. તમારી અપાર કૃપાથી તેમને ભરી દો પ્રભુ. હા પ્રભુ, કન્ટિન્યુઅસ પ્રભુ તમારી દયા તેમના પર રાખો, તેમના હૃદયની ઈચ્છા પૂરી કરો પ્રભુ. તેમની પ્રાર્થનાઓ ધૂપ સમાન તમારી સમક્ષ પહોંચો પ્રભુ. અને જે પ્રમાણે તેઓને તમારી જરૂર છે પ્રભુ, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, એ પ્રમાણે તમે એમને મદદ કરો પ્રભુ. પ્રભુ, તમે એવા ઈશ્વર છો કે જે કોઈ તમને હાક મારે, પૂરા વિશ્વાસથી તમને પોકાર કરે પ્રભુ, એ સર્વનું તમે સાંભળો છો. ત્યારે પ્રભુ જેઓ વિશ્વાસ સાથે તમને બૂમ પાડી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે, અરજ કરી રહ્યા છે, એ સર્વની પ્રાર્થનાઓ ધૂપ સમાન તમારી સમક્ષ પહોંચો. જેઓ ગેરમાર્ગે દોરાયા છે પ્રભુ, એમના માટે પણ માંગીએ છીએ. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, તમે તેઓને પાછા લાવો વ્યસનોમાંથી, વ્યભિચારમાંથી, ખોટા વ્યસનોમાંથી અને પ્રભુ ખોટા સંગમાંથી પ્રભુ, ખોટી આદતોમાંથી, કુટેવોમાંથી તમે તેમને બહાર કાઢી લો, બચાવી લો. તેમનો આત્મા નાશમાં ના જાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે અમારા વાલાઓ બીમાર છે, હોસ્પિટલ છે, હોસ્પિટલની બહાર છે, ઘરમાં છે, અમે જાણતા નથી એવી પરિસ્થિતિમાં છે, એ સઘળા લોકો સાજા થાય પ્રભુ. કેન્સર જેવા મહારોગોમાંથી પણ તેઓ સાજા થાય. જેમ કે તમારી સેવિકા પ્રભુ એસ્તરબેન, મારા પિતા બેન્જામિનભાઈ, ભાઈ અર્પિત, અને ઘણા બધા નામો છે પ્રભુ, તમે એમને સંપૂર્ણ સાજાપણું આપો પ્રભુ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારા બાળકોના આવકના સાધનોને આશીર્વાદિત કરો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરો, વિદેશ જવાના પ્રભુ તેમના આયોજનોને આશીર્વાદિત કરો. મકાન લેવું છે તેઓ મકાન લઈ શકે, બોમ્બે જેવા શહેરમાં તેઓ મકાન લઈ શકે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. લોન મળે પ્રભુ, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ પિતા, ટ્રાવેલ એજન્ટના પ્રશ્નો દૂર થઈ જાય પ્રભુ. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ તુહમતો ખાલી થાય, તેમના સરકારી કામો જે બંધ પડેલા છે પ્રભુ એ શરૂઆત થાય પ્રભુ, એમાં વિજય પ્રાપ્ત થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
નાની મિનિસ્ટ્રીને આશીર્વાદ આપો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો. બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ આશીર્વાદિત કરો. અને પ્રભુ, અમારું અને અમારી ટીમનું અને મિનિસ્ટ્રીનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો પ્રભુ, એ પ્રાર્થના કરીએ છીએ. અને દરેક સતાવનારાથી પ્રભુ તમે અમારા બધાનું રક્ષણ કરજો પ્રભુ, એવી અમે તમને નમ્ર અરજ કરીએ છીએ પ્રભુ. રાત્રિમાં બધાની મુલાકાત લેજો, ખબર લેજો, સુરક્ષિત ઘરોમાં લાવજો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકોને, વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સ્વસ્થ કરજો, સાજા કરજો. પાપ ગુનાવા પર સુધી તને માફ કરજો. અને સાંજે આવતીકાલે સવારમાં ફરીવાર તમારો પવિત્ર અને તક આપજો માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાબા આપ સૌને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.